સુરતમાં દારૂના નશામાં કાર ચાલક નબીરાએ સર્જેલ અકસ્માતને લઈને ધારાસભ્ય કુમાર કાનાણીએ નિવેદન આપ્યું હતું અને પોલીસની કામગીરી અંગે સવાલો કર્યા છે. દિવસે પોલીસ લોકોને પકડે છે, પરંતુ આવી ઘટનાઓ રાત્રે બનતી હોય ત્યારે પોલીસ શું કરે છે? તો સાથે માતા પિતાઓએ પણ બાળકો પર ખાસ ધ્યાન રાખવું જોઈએ તેમ કહ્યું હતું. સુરતના કાપોદ્રા વિસ્તારમાં રવિવારે રાત્રે બનેલી અકસ્માતની ઘટનાને લઈને અમદાવાદની તથ્ય પટેલ અકસ્માતની ઘટના યાદ આવી ગઈ હતી. સુરતમાં સર્જાયેલી અકસ્માતની ઘટના લઈને બેબાક ધારાસભ્ય માજી રાજ્યમંત્રી કુમાર કાનાણીએ નિવેદન કર્યું હતું કે અમદાવાદની ઘટના બાદ પોલીસે સુરતમાં કાર્યવાહી સખત બનાવી છે, જોકે આવી ઘટના બને એ દુઃખની વાત છે. રોજ વીસથી પચીસ પોલીસ જવાનો રોડ પર ઊભા રહી દંડ કરે છે, નિયમોનું પાલન કરાય છે, પરંતુ દિવસમાં પોલીસ ઊભી રહે છે. જોકે આવી ઘટના રાત્રે બને છે, જેથી આવી કાર્યવાહી રાતે થવી જોઈએ. પોલીસની આવી કાર્યવાહીથી સામાન્ય લોકો ભોગ બને છે. લાયસન્સ અને અન્ય વસ્તુને લઈ સામાન્ય લોકોને હેરાનગતિ થાય છે, જોકે પોલીસની કાર્યવાહી મોડી રાતે થવી જોઈએ. સાથે મેમો અને સીસીટીવી કંટ્રોલ રૂમને અંગે પણ વાત કરી હતી. તો નશો કરી નીકળતા લોકો પર કાર્યવાહી થવી જોઈએ તેમ કહ્યું હતું. સાથે ફક્ત વહીવટી તંત્ર પર આધાર રાખવો નહીં અને માતા પિતાએ પણ દીકરા દીકરીઓ પર ધ્યાન રાખવું જોઈએ અને કાયદામાં સુધારો ખાસ જરૂરી છે.
ગઈ રાત્રે કાપોદ્રા વિસ્તારની અંદર જે ઘટના બની છે એમાં પોલીસની કાર્યવાહી થઈ ચૂકી છે, એફઆરઆઈ થઈ છે, અટકાયત થઈ છે, પરંતુ આવી ઘટનાઓ બને ખૂબ જ ગંભીર બાબત છે. અમદાવાદની જે ઘટના બની ત્યાર પછી પોલીસે કાર્યવાહી ખૂબ જ સઘન બનાવી છે. આખા ગુજરાતમાં એની કાર્યવાહી ચાલી રહી છે, પરંતુ હું ચોક્કસપણે માનું છું કે આ કાર્યવાહી એ પોલીસ મોટા ભાગની કાર્યવાહી દિવસના કરે છે. દિવસના ડ્રાઈવ ચાલી રહ્યું છે. વીસ પચીસ પોલીસ જવાનો રોડ ઉપર ઊભા રહીને લોકોને ટ્રાફિકના નિયમનો ભંગ કરવો હોય તો એમને દંડે છે. તો આ જે ઘટનાઓ બને છે એ ઘટનાઓ મોડી રાત્રે બને છે. દિવસમાં આ આવી ઘટનાઓ બનવાની કોઈ શક્યતાઓ નથી, કારણ કે દિવસના તો ટ્રાફિક હોય છે. દિવસમાં નશા કરીને ડ્રાઈવ ચલાવનારા કોઈ નીકળતા પણ નથી. તો આવી કાર્યવાહીથી તો સામાન્ય અને ગરીબ લોકો ભોગ બને છે. લાયસન્સ કે હેલ્મેટ કે નંબર પ્લેટ આવી બધી વાતો કરીને લોકોને દંડવામાં આવે છે. તો આ બધી ઘટનાઓ તો રાતના બને છે, કારણ કે રાતના નવી જે કંઈ આ યુવાનો છે, જે દિશાહીન યુવાનો થયા છે, એ રાત્રિના નશા કરે છે, રાત્રિના બેફામ ગાડીઓ લઈને નીકળે છે. મોડી રાત્રે આ બધા કાર્યક્રમો ચાલે છે આ લોકોના.
તો હું ચોક્કસપણે માનું છું કે પોલીસની કાર્યવાહી મોડી રાત્રે થવી જોઈએ. સુરતની અંદર તો સીસીટીવી કેમેરાનું નેટવર્ક છે, કંટ્રોલ રૂમ છે, લોકો ટ્રાફિકના નિયમોનો ભંગ કરે તો ઈ મેમો ઘરે આવે છે. તો આ રાત્રિના સમયે પણ જે લોકો બેફામ ગાડી વાહનો લઈને નીકળે છે, બેફામ ચલાવે છે, નશાઓ કરીને વાહન ચલાવે છે, તો એની નજર સીસીટીવી કેમેરા દ્વારા એની ઉપર પણ હોવી જોઈએ, કંટ્રોલ રૂમ પર પણ આપણી નજર હોવી જોઈએ. આવા લોકોને રાત્રિના સમયે જે લોકો બેફામ નીકળે છે, નશાખોરી કરીને નીકળે છે, એવા લોકોની ઉપર વોચ હોવી જોઈએ, એની ઉપર નજર હોવી જોઈએ અને એની સામે લોકોની કાર્યવાહી થવી જોઈએ, હું ચોક્કસપણે માનું છું. અને એની સાથે સાથે ફક્ત ને ફક્ત વહીવટી તંત્ર ઉપર આધાર રાખવાની જગ્યાએ હવે મા બાપે પણ જાગૃત થવું પડશે. આપણા દીકરા દીકરીઓ ક્યાં જાય છે, રાત્રે કેટલા વાગે જાય છે, કેટલા વાગે ઘરે આવે છે, કઈ જગ્યાએ જાય છે, શું કરવા જાય છે, આપણું વાહન ઘરેથી લઈને નીકળે છે તો ગાડી લઈને ક્યાં જાય, આ બધી મા બાપે પણ જોવું પડશે. કારણ કે આ એક સામાજિક દૂષણ ઊભું થયું છે, યુવાનોનું આખું કલ્ચર બદલાયું છે અને ખોટા રવાડે લોકો યુવાનો ચડી રહ્યા છે, તો એને પણ રોકવા પડશે.
વધુમાં ધારાસભ્ય કુમાર કાનાણીએ જણાવ્યું હતું કે બેફામ વાહન ચલાવવાની ઘટનામાં કડક કાર્યવાહી થાય, આવી ઘટના રોકવા માટે તમામની ફરજ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.